જંબુસર આમોદને જોરતા ઢાઢર બ્રિજની જિલ્લા કલેક્ટર દ્વારા વિઝિટ કરી ભારે વાહનોની અવર જવર પર રોક લગાવવામાં આવી હતી જર્જરિત હાલતમાં આવેલ જંબુસર આમોદને જોડતા ઢાઢર નદી ઉપરના બ્રિજની આજકાલ ચિંતાજનક સ્થિતિને લઈ ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરામ મકવાણાએ સ્થળ વિઝિટ કરી બ્રિજની સ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું ભરૂચ કલેક્ટર ડોક્ટર ગૌરાંગ મકવાણા બ્રિજ પર દેખાયેલા ઝૂલનારા વિડીયો અંગે ગંભીરતા દાખવી તકેદારી રૂપે તમામ ભારે વાહનોની અવર જવર રોકવાનો મહત્વપૂર્ણ નિર્ણય લીધો હતો હવે એસટી બસો સહિત તમામ ભારદાર વાહનો માટે વૈકલ્પિક રસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે વિઝિટ દરમિયાન અધિકારીઓ પાસેથી બ્રિજની હાલત ક્ષમતા અને મકાનકીય સ્થિતિ અંગે વિગતવાર જાણકારી મેળવી હતી સ્થાનિક પ્રશાસનને તાત્કાલિક કાર્યવાહીની સૂચના આપવામાં આવી હતી હાલમાં બ્રિજ પર માત્ર હલકા વાહનોની અવરજવર રહેશે જ્યારે ભારે વાહનો માટે સંપૂર્ણ પ્રતિબંધ લાગુ રહેશે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને વૈકલ્પિક માર્ગો આપવાની અપીલ કરવામાં આવી છે ગંભીરા બ્રિજની જે ઘટના બની છે અને ત્યારબાદ આ આમોદનો દાધર જે બ્રિજ છે એ બ્રિજની સમસ્યા શું છે ને આજે તમે નામ ઉપર મુલાકાત આવી છો તો શું આગળની પ્રોસેઝર છે ડાઢર નદી પરનો આ બ્રિજ જંબુસર અને આમોદને જોડતો છે અને અહીંથી મોટા પ્રમાણમાં જે ઔદ્યોગિક એકમોમાં જતા વ્હીકલ્સ હોય છે ટ્રક્સ વગેરે એ પણ પસાર થતા હોય છે ખૂબ જ મહત્વનો બ્રિજ છે આ થોડા સમયથી આ બ્રિજની જે કંડિશન છે એ ખરાબ થયેલી છે અગાઉ પણ મેં એકવાર વિઝિટ કરેલી અને આજે ફરીથી વિઝિટ કરી છે ભારે વાહનો માટે આ બ્રિજને બંધ કરવાની જરૂરિયાત જણાય છે એટલે આજથી જ અમે ભારે વાહનો જે છે એના માટે બ્રિજને બંધ કરી અને એને ટ્રાન્સપોર્ટેશન માટેની ઓલ્ટરનેટ વ્યવસ્થા ગોઠવીશું જે બંધ કરીએ છીએ જેટલા સમયગાળા માટે એ દરમિયાનમાં ફટાફટ ઝડપથી આ બ્રિજની મરામત થઈ જાય પણ એટલી જ જરૂરી છે એટલે એના માટેની જે કાર્યવાહી છે એ પણ તુરંત વૈકલ્પિક વ્યવસ્થા માટે સ્થાનિક પોલીસ અધિકારીશ્રી અને સ્થાનિક પ્રાંત અધિકારીશ્રીએ વૈકલ્પિક વ્યવસ્થાઓ માટેનું આયોજન કરી લીધું છે અને એ ડાયવર્ઝન આપી અને આપણે ટ્રાફિકને મુવમેન્ટ કરાવીશું